જલાલપોર ડાભેલમાં યુવાનના અકાળ અવસાનથી શોક અને રોષ, ધારાસભ્ય અનંત પટેલે પરિવારને આપ્યું આશ્વાસન. જલાલપોર તાલુકામાં થયેલી એક હૃદયવિદારી ઘટનાએ સમગ્ર પંથકને શોકમાં ગરકાવ કરી દીધો છે. ડાભેલ ગામના યુવાન દીપક રાઠોડ પર થયેલા ગંભીર હુમલા બાદ સારવાર દરમિયાન તેમનું દુઃખદ અવસાન થયું છે. એક યુવાનનું જીવન અચાનક છીનવાઈ જતાં પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે, ત્યારે સમગ્ર વિસ્તારમાં શોક સાથે રોષની લાગણી પણ જોવા મળી રહી છે. ડાભેલ ગામના યુવાન દીપક રાઠોડ પર થયેલા હુમલાની ઘટનાએ સમગ્ર જલાલપોર પંથકમાં ચકચાર મચાવી દીધી છે. હુમલા બાદ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા દીપકને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ તમામ પ્રયત્નો નિષ્ફળ સાબિત થયા અને સારવાર દરમિયાન તેમનું મોત થયું. એક ઘરનો આધાર સ્તંભ અચાનક છીનવાઈ જતા પરિવારજનો શોકમાં ગરકાવ થઈ ગયા છે. ગામ તેમજ આસપાસના વિસ્તારોમાં પણ ભારે વ્યથા સાથે જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. આ દુઃખદ ઘટનાની જાણ થતાં વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ આજે શોકગ્રસ્ત પરિવારને મળવા પહોંચ્યા હતા. તેમણે પરિવારજનોને સાંત્વના પાઠવી અને આ કપરા સમયમાં હિંમત ન હારવાની અપીલ કરી હતી. ધારાસભ્ય આનંદ પટેલે જણાવ્યું હતું કે આવી ઘટનાઓ સમગ્ર સમાજ માટે ગંભીર ચિંતાનો વિષય છે. ધારાસભ્ય અનંત પટેલે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે દીપક રાઠોડના પરિવારને ન્યાય મળે તે માટે જે કોઈ પ્રયાસ જરૂરી હશે તેમાં હું સંપૂર્ણ રીતે પરિવારની સાથે ઊભો રહીશ. ન્યાયની લડાઈમાં પરિવારને એકલા નહીં છોડી દઈએ. આ દરમિયાન દીપક રાઠોડની ધર્મપત્નીએ ધારાસભ્ય અનંત પટેલ સમક્ષ ગંભીર માંગણી મૂકી હતી. તેમણે જણાવ્યું હતું કે આ ઘટનામાં અન્ય બે મહિલાઓની સંડોવણી હોવા છતાં હજુ સુધી તેમની સામે કોઈ ફરિયાદ નોંધાઈ નથી કે ધરપકડ કરવામાં આવી નથી. તેમણે બંને મહિલાઓ સામે તાત્કાલિક કાર્યવાહી કરી ધરપકડ કરવાની માંગ ઉઠાવી હતી. યુવાન દીપક રાઠોડના અકાળ અવસાનથી જલાલપોર પંથકમાં શોકની ઘેરી લાગણી છવાઈ ગઈ છે. પરિવાર અને સ્થાનિક લોકો હવે ન્યાયની આશા રાખી રહ્યા છે અને દોષિતો સામે કડક કાર્યવાહી થાય તેવી માંગ ઉગ્ર બની રહી છે. હનીફ મંસૂર, NEWS 14, Navsari.